હા, તમારે ડોશી મગજ બગાડ્યું છે ને, પણ હુજતું જ નહીં. મેં શું કરું, કે હુજતું જ નહીં. ડોશી આજ મગજ બગાડ્યું છે. અલા.
પાડતો નહીં.
ના.
ડોહો થઈ ગયો, ઓછું તારી ડોહા જેવી થઈ ગઈ હતી.
નિમિત્તમાં બોલવાનું ભાઈ.
ના કે.
અરે બેઠ ભેગો પડતો કહીશ તને હું.
અલ્યા, હમણાં દડા ભળો પડતો કરીશ.
હા, હેઠ હેઠ, છોકરા રમેરા દેખાડું તને, હેઠ.
આ હેરો હેડ, ખાલી ખબર પડે તને.
હેઠ. ઓ, તું સમજે શું કહે ડોહાન?
હા, હેરો ખાલી ખબર પડે તને.
હેડ હેડ, આ છોકરા રમેરા ખબર પડે.
અરે તું હું રમે?
ઓ.
તને તો ધોચિયા ભળો ઊંચો કરી નાખું.
તો જો તાર ખાલી બેઠ બેઠ ભેગો પડતો કરું.
હા, આ હેરો ખાલી, આ હેરો ખાલી ખબર પડે તને. તું તારા વાળાને ફોન કર દે, હું મારા વાળાને ફોન કરું હું.
કર દે, ફોન કર દે.
હા કરું, તું કર.
હલો, એટલે ફટાફટ આવો રે, ગામની કુંવાસી હોય, ઝઘડો થઈ ગયો મોટા પાયે, મામલો મેદાને હે, વાટકામ છેતર રાખ્યું વાટકામ. હવે તો ફટાફટ આવો તમે, હેડો, આમ લોકેશન નાખું.
હલો, અલા આ એક ડોહો મળી ગયો છે, પાવર કરેલો છે, એને બતાવવાનું છે, તમે બધા આવી જાજો. હોવે હોવે, આ પેલા મફુજી અહીંયા. હોવે હોવે, તમે અહીંયા આવી જાઓ બધા. હું અહીંયા જ છું. એ ડોહાને વતાઈ નોખા આજ તો. એ ડોહા આગળ આવે કે આપણે આગળ આવે, વતાઈ જ નોખા.
અલ્યા એ ઓય આવ દે તું. માતાના મોટા પાયે ઝઘડો છો છે, મજા આવશે મજા. બેટા ને બેન વધારા, તું ફટાફટ આય. એટલે એ જો ઊંઘાઈ માર તને અમ્પાયર બનાવી નાખો, તું આજ ખરી મજા આવશે. હું એક ઓપરેશનમાં જતો હતો, આ ઓપરેશનમાં તો એના કરતા મજા આવશે, મજા આવશે, મજા લે. વઢેરા વઢે મારા બેટા. હેડ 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 હેડ. હા, આયરો આયરો.
બાયગન.
લે ડોહાબા, શું થયું?
મામલો મેદાને હે.
ચમ શું થયું?
અલા આ પાવર કરતા હતા, મન કે બેટ મારું હું તમને.
હા તે
તો કે મેં કીધું તમને દડો મારું પછી.
સાચી વાત છે ને, મારવો પડે ને.
હા તો મારવો જ પડે. પછી કે છોકરા રમે અહીંયા આવો રાખી કીધું હેડો.
હા, ક્રિકેટ રમો તે?
તો શું?
હા તો હેડો, હું મેઠે મેઠે બે શબ્દ બોલું ને દોસ્તાર આવે અમ્પાયર રેડી, આપતો મામલો મેદાને.
તો એમ રાખો.
હા હેડો.
સરસ, પૈસા ઉપર રમો બરાબર ચડો.
હા હા, એમ રાખો.
પૈસા ઉપર નહીં રમવાનું ભાઈ, પકોડા ઉપર રમવાનું.
હા, કાકડા રમવાનું છે.
હા, તો 2 કિલોમાં કકોડા ભાવ હેરતો હતો, 200 200 રૂપિયા કિલો હોય એટલે જ ને.
પકોડા ભાવ અભળે હે?
હોય.
2.5 રૂપિયા 3 કિલો હે, કેટલા મોંઘા હે.
હા તો હેડો, અડધો કકોડો મારો જે જીતે એના તરફથી. રેડી આઈ ગયો હેડો.
રેડ.
એ
તો મિત્રો અહીંયા ચાલુ થઈ ગઈ છે હવે DPD દેશી પ્રીમિયમ દડા ધોકા.
શું પૂરું છોકરા વઢડાવો?
છોકરા ચાલ્યા ડોહા ને ડોહા મારા વાલા આયરા ડોશીએ ઘરે છોડીને. મને આવશે બે બે તો તારે અમ્પાયર કેમ કરવાની છે જા.
આમ હું એમ્પાયરિંગ કરીશ.
હા, એક નંબર હે. થોડોક છે ને કકોડા બુસ મારવાનો છે એને, એટલે કકોડા આપણે શાક નો થઈ જાય.
અડધા અડધા.
સાંભળો તમે, આ છે સોનાનો સિક્કો.
હા
લો એમ્પાયર, જો આ ઉપર રહેશે તો તમારી બેટિંગ ને નીચે પડશે તો અમારી બેટિંગ.
લાવો.
બરોબર.
મંજૂર છે?
મંજૂર છે?
મંજૂર. લો.
ઉપર રે. અલા
બેટિંગ અમારી, નીચે પડ્યો.
અલા ગરીબ બનાલી
હા યાર,
તો મિત્રો, અહીંયા ચાલુ થઈ ગઈ છે DPD.
આ તો ઓલાનું બેટ ભેગું ભોડું ફોડી નાખું ને આ જીતી જાઉં મેચ આજનો. DPT.
હું તો તમને મેચ તો બોલાયા છે, અમારામાં જીતવા નહીં, મેચ રમવા.
તો તમે શું લેવા આયા? રમો ચપ ચૂપ રે, બેટ ભેગું મોઢું ફેરવી નાખી.
હા, તારી દડો ચાલુ કરો હમણાં.
ચાલ તમે ચપ
દડો નાખ, દડો નાખ.
જીતી ગયા.
એમ છે ને જીતી ગયા તમે.
તો
અલા રમવાનું છે, રમવાનું હજી તો.
પતી ગયું હવે
અલા એક જણા કશું ના થાય, હેડ હેડ હતી.
અલ્યા
કકોડો ના સવાલ છે.
હવે સાહેબ લેપા નહીં આયા તમે. હા એમ.
કઈ ચડો.
અલા ના રમતા આવડે શું થાય હેડી આવવા હોય?
એ ભાઈ, ઘણા નરાઈ જાય મેચમાં તમે.
બે ટાઈ રમવાનું છે, એમ થોબડાથી નહીં રમવાનું કોઈ.
અલા ખાલી મારી ઓગળીઓ મળે ને તો દડો જાય આમ પાતાળમાં જઈને પડ્યો હોય, ખબર હે?
પણ તમે પાતાળમાં હતા,
તું વધારે બોલ મત, એ સમજાઈ લે.
સમજાવવાનું છે એમાં.
મેલ નહીં આવે ને ગતું આપણે એવું હોય.
અલા આ બાજુ, આ બાજુ એમાં દોડી ઉઘા સાઈડમાં મિલ જવાનું આપણે.
થોડાક મરચા નાખવા પડશે. તમે વઢો મત, તમારે ખાલી મને કકોડા જેવાના છે, કકોડા.
સાહેબ મળી જશે, કારણ કે સીધી રીતે રમે.
એટલે એ છોકરો સીધી રીતે રમો છે, કકોડા આલે અને જીતાડવાના છે આજ તો ફાઈનલ.
હા, પતલી કમરને કહી દો તમે.
એ પતલી કમર, ટેડી કમર, ઉતરેલી કમર.
અલા તમે કોક એમ્પાયર સાહેબ.
આપણે કકોડા આવે તો બોલવાનું, બાકી બોલવાનું થતું નથી.
આપણે 1 કિલો કકોડા સમજી રેડી.
ચલો આવો જો, ચલો બીજો.
આ બાજુ, આ બાજુ.
કાકા કાકા, ઓલો એમ પણ 1 કિલો કકોડા વેચાઈ ગયો. હે સાહેબ, રેડી?
એ 3 કિલો કકોડા થશે આપણે.
તો મિત્રો, તમે દેખી શકો છો કે અહીંયા કંકોડાની ફૂલ માર્કેટમાં બહુ બૂમ પડી રહી છે. એ હમણાં તાકતા રહેજો.
મારી વોર બોલ દો સાહેબ. તો હે
હા,
તો અમે શું હોય કકોડા સારું થાય તો.
સાહેબ સમજી જાય તો બસ.
કકોડા લાવ. Done done.
હવે તમે કઈ રીતે મેચ જીતો હું જાણું, ખાલી તમે જુઓ.
આઉટ આઉટ એમ્પાયર. હા, ઓછું પટી ગયું.
Not out umpire.
तो गाइस यहाँ पर डोहबा ने लचा मार दिया है और डोहबा का दौड़िया खखड़ गया है और 7.5 रन पे डोहबा यहाँ पर आउट।
ના સાહેબ, એ સાહેબ, 8 રન ઓલો અડધો કોણ ગણશે?
એ અડધો નહીં ભાઈ, અડધો ચોખ્ખો જો તો રેડી. નહીં ગણાય, નહીં ગણાય, નહીં ગણાય.
8 રન, 8 જ રહેશે સાહેબ, 8 જ રહેશે.
હવે એ કકોડા આવશે તો દાણ થશે, બાકી નહીં થાય.
8
પૂરા પાકું પાકું, ડન, ફાઇનલ.
Done done done.
માતાના ડોશીના.
માત
હા, यहाँ पर 8 रन पे डोहबा पुरु पुरु।
આવો.
कैमरामैन, जल्दी फोकस करो।
तो यहाँ पर सागर भाई का दाम स्टार्ट हो गया है।
એક બોલ થી ભાઈ આઉટ થઈ જાય, એક બોલ થી ખાલી. હા ભાઈ.
તમે તો ગોટી રમો છો, ક્રિકેટ રમવા આયા છો?
જા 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 હોય છે.
રમતા તો આવડતું કોઈ છે નહીં. ત્યાં કઈ પડ્યા તો બસ.
દરણો.
અરે એ કોઈ દાડા વાળવાના નથી. કંકોડો આલીને હવે ઘર ભેગા થા, સારી વાત છે. લે રમો કે લે, રમો રમો, હટ રમો, ઘર જાવું છે. કંકોડો અને શાક બનાવીને ખાવું છે. હટ રમો.
देखा ना,
ક્યાં
हमने भी मारा चौका।
કંકોડા?
કાઢી લે ડોહા, તું એ કાઢી લે. તું ઝઘડો કરવા નહીં આવ્યો.
અરે આ આમાં શું ખબર છે? આજે ઘરમાં સા નહીં પાયો ને એટલે, નકર તો બે દડે તો મને પાડી નાખો, પાડી નાખો.
પડી દો.
પણ સમજી એને આઉટ આલી દે તમે. રેડી?
આ રોનોસ કે.
તો મિત્રો તથા મિત્રાણીઓ, અહીં 7 રન થઈ ગયા છે અને જીતવા માટે ખાલી માત્ર એક જ રન જોઈએ છે, એક જ રન. તો એક રનમાં ક્રિકેટ કોકોડા પૂરા. ઘર જઈને કકોડા ખાવાના.
बैगन।
દડો ખોઈ ગયો,
દડો ચો
ખોઈ ગયો. આવો ગેમ પૂરી. આ ભાઈ હારી ગયા. અલા આયો દડો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ન બોલ ફરતી.
આઉટ આઉટ. અરે યાર, આ તો એમ કહે કે રિન્યુ કરો, આઉટ કઈ દો પતી જાય. સાહેબ કરો, રિન્યુ કરો.
રિન્યુ.
तो मित्रों, यहाँ पर क्रिकेट खत्म हो गई है। चलो समाप्त પૂરું.
હે હાથ મિલાય તો કતો આ ડોકો દાડો હારતો નહીં, જીતો હાલતો નહીં કોઈ. જા કરે જા,
હારો હેડ, જઉં છું તો આવતી ફેર જોઈ જાહે.
મારે જવું પડે ઘરે, ડોશી લાડ જોતા હશે. ભલા પડી ગયો, પડી ગયો ભાજો બ્રો. આ મેચમાં
શું ડોબા મારો પગ ભાગ્યો?
અમે ચમ આયા?
અલ્યા હું તો 24 કલાક હાજરી આલો, તમને કે ખબર છે આ ડોક્ટર ચેવો છે? ડોક્ટર છે ને 5G કોમ કરે, 5G.
પૈસા લેશે કપડા
બે
તો અવાજ આવે અંદર.
ડોશી બોલે રે, એ ડોહા ઘર મરી એમ કે ડોહબા તમારે છે ને અંદર પગ સોલાઈ ગયો, અંદરથી લોહી હતું કે નહીં એ પાછું અંદર જવા માંડ્યું, બહાર નહીં આવે.
એવું હવે સી રીતે લાવશે બહાર? મોટર ભીડાવે ચાલે.
મોટર ભીલાવાની એક દવા આવે, વેસ્ટીજ કંપની પ્યોર ઓર્ગેનિક મસ્ત દવા આવે. આપણે હું તમને આલું, અત્યારે મારા પાસે હાજર નહીં, આપણે ક્રિકેટ રમતા હતા એટલે લિંક છે નેસે, લિંક ઉપર ટચ કરીને મસ્ત દવા આવે, તમે તાર દવા લઈ લેજો, તમને એકદમ ટીકડી જેવું બ્રાન્ડ મટી જશે આમ. અને બધા ક્રિકેટ રમતા પગ બગ સોલાઈ જાય કે નહીં, એના માટે મસ્ત દવા છે, તમે ત્યાં લો ને આમ ઘૂઘરા જેવા થઈ જશો.
તો હવે લિંક હું ક્લિક કરીને લઉં ચાલે? મંગાવવી પડશે ને?
હા હોય રેડી, તમને મટી જાય, ડોસી બોસી ને કોઈ હોતા નહીં આવે અને કોઈ બોલશે નહીં.
મંગાવી દઈએ.
રેડી, સારું તો આવજો સાહેબ.
રેડી રેડી
અને કંકોડા બંકોડા બધું વોટ્સઅપ ફેસબુક ને પેટીએમ કરી નાખતો. રેડી રેડી, સારું હેડો.
રેડી રેડી રેડી. આવે.
હેલો મિત્રો, હું તમારો મિત્ર દિલીપ મોદી તમારી માટે લઈને આવ્યો છું વેસ્ટીજ કંપનીની વેસ્કેર. વેસ્કેરનું મેન ઉપયોગ જે જગ્યાએ શરીરના ભાગની અંદર દુખાવો થતો હોય ત્યાં માલિશ કરવામાં થાય છે. તમને ઇમિડિયેટલી જ્યારે તમે માલિશ કરો છો વેસ્કેરની, તો તમને ઇમિડિયેટલી 10થી 15 મિનિટની અંદર એ દુખાવાની અંદર રાહત થઈ જશે. જેને બી આવી વેસ્કેરની જરૂર હોય, બરાબર, તો તમે જે નીચે લિંક આપેલી છે એ લિંક ઉપર ક્લિક કરી અને તમે એનો ઓર્ડર આપી શકો છો. Okay, thank you.